આપ જોઈ રહ્યા છો Spark Today News. AIMIM દ્વારા વાઘોડિયા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat પ્રદેશ પ્રમુખ શાબીરભાઈ કાબલીવાલા તેમજ Gujarat પ્રદેશ ઉપપ્રમુખ સાઈદ મંસૂરી તેમજ પ્રદેશના અન્ય હોદ્દેદારો રેલીમાં જોડાયા છે. એઆઈએમઆઈએમની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હોય. બાઇક રેલી દરમિયાન એઆઈએમઆઈએમના હોદ્દેદારો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર પણ અર્પણ કરવામાં આવ્યા છે.
आज मजलिस इत्तेहादुल मुस्लिमीन की तरफ से और Gujarat के स्टेट प्रेसिडेंट साबिर भाई काबलीवाला की तरफ से मुझे वाइस प्रेसिडेंट के रूप में घोषित किया गया है। और साथ ही में जितने भी मजलूम लोग हैं, लाचार लोग हैं, चाहे कोई भी जाति के हो, असदुद्दीन ओवैसी साहब की जो विचारधारा है और साबिर भाई काबलीवाला की जो विचारधारा है, उनके ऊपर हम पार्टी को Gujarat में आगे चलाना है। और SC, ST, OBC, minority और उन सब के लिए आज से हमको मदद के लिए आना है। और सरकार से चाहे कितनी भी स्कीम हो, कितनी भी ग्रांटें हो, कुछ भी हो, वो सीधे लोगों तक कैसे पहुँचे उसके लिए जगाना है। साथ ही में मैं आज एक बात कहना चाहूँगा कि ऑल इंडिया मजलिस इत्तेहादुल का मुख्य सूत्र है कि अपने बच्चों को पढ़ाओ। एक रोटी खाते हो तो आधी रोटी खाओ, लेकिन अपने बच्चों को पढ़ाओ। और पढ़ाओगे तो सभी की जानकारी होगी। और सियासत में शिरकत करो। सियासत में जब तक आओगे नहीं तब तक आप किसी को कुछ कह नहीं सकते। ये चीज़ जो हमारे बैरिस्टर असदुद्दीन ओवैसी साहब जो कहते हैं और जो नियम कहते हैं, उन्हीं के ऊपर हमको फॉलो करना है। और Gujarat के अंदर ये पार्टी को फैलाना है। आने वाले वक्त में हम साबिर भाई काबलीवाला की विचारधारा पे ये पार्टी को चलाएंगे और पार्टी को मजबूती से आगे करेंगे। मैं Shahid Mansuri, Gujarat state vice president, AIMIM।
આજે એમઆઈએમ જે પાર્ટી જે છે, 4 વર્ષ પહેલાં જે Gujarat ની અંદર આવી હતી અને છોટુભાઈ વસાવા જોડે હાથથી હાથ મેળવીને મજબૂત થવા માટે અહીંયા આવી હતી. તો અમારો હેતુ એક જ છે કે Gujarat ની અંદર દરેક કોમને સાથે લઈ અને દરેક કોમને મજબૂત કરવી છે. એવું નથી, દરેક કોમની ઉપર અત્યાચાર થાય છે. દલિત, ચાહે દલિત હોય, મુસ્લિમ હોય, ચાહે ઓબીસી, એસસી જે બી હોય, બધાની ઉપર અત્યાચાર થાય છે. અમારી પાર્ટી જે અહીંયા આવી છે એ બધાને મજબૂત કરવા માટે આવી છે. અને હવે જે Gujarat ની અંદર મારી પાર્ટી આવી ગઈ છે એટલે તમારે એકદમ નિશ્ચિત રહેવાનું કે કંઈ બી પ્રોબ્લેમ હોય, કંઈ બી હોય તો સમસ્યા હશે તો અમે દરેક જગ્યા અમે દોડીને આવીશું અને જઈ રહ્યા છીએ. 4 વર્ષથી તમે જોઈ રહ્યો છો, જ્યાં જ્યાં જે સમસ્યા થાય, ચાહે બરોડાની અંદર દંગા થયા, પેલા હરણીકાંડ થયું, પછી જ્યાં બી Gujarat ની અંદર જ્યાં બી જે વસ્તુ જેની બી તકલીફ પડી, અમે લોકો ત્યાં પહોંચ્યા. દરેકની મદદે અમે જઈએ છીએ. અને અમારી જે પાર્ટી એકતામાં માનવાળી પાર્ટી છે, બધા લઈને ચાલવાવાળી પાર્ટી છે. અને આજે તમે સૌ જોઈ રહ્યા છો, દરેક પાર્ટી, ચાહે કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે બીજી કોઈ બી પાર્ટી હોય, કોમ કોમને લડાઈને એ વોટ લેવા માંગે છે. અને જે વોટર છે એ જે વોટર છે એમાંથી એમના લીડર કોઈ આવતા નથી. તો અમે આ લીડરશીપ તૈયાર કરવા માટે આવ્યા છીએ. દરેક કોમમાંથી દરેક કોઈનું કોઈ બહાર આવે અને લીડરશીપ કરે, દરેક આ પોતપોતાના સમાજની લીડરશીપ કરે અને અમે લીડરશીપ પેદા કરવા માટે આવ્યા છીએ. અમે અમારા બેરિસ્ટર આશુતોષ સાહેબને કોઈના મિનિસ્ટર બનવું છે, ના સીએમ બનવું છે, ના પીએમ બનવું છે, એ બધાને લીડર બનાવવા માટે આવ્યા છે. તો અમે બધા, હું ગુજારિશ કરું છું બધી જ્ઞાતિઓને કે બધા પોતપોતાના આગેવાનોને મોકલે, આ પાર્ટીની અંદર મજબૂત થાય અને પોતાની કોમ બી મજબૂત થાય એવું અમે ઈચ્છીએ છીએ.